નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું ભરૂચ જિલ્લાનું 83.58% પરિણામ જાહેર. ગત વર્ષની સરખામણીએ 2.46% વધુ પરિણામ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ચાની કીટલી સંચાલકની દીકરી લાવી A1 grade. 97.62 PR સાથે તક્ષશિલા સ્કૂલમાં પ્રથમ આવેલ જયશ્રી રાજપુરોહિતે અથાગ મહેનત કરી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું. ચાર બહેનમાં મોટી બહેન પણ તાજેતરમાં ધોરણ 12માં એ ગ્રેડ બાદ હવે નાની બહેન જયશ્રી રાજપુરોહિતે A1 grade મેળવ્યો. સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું. નગરજનો સ્વયંભૂ બ્લેકઆઉટમાં જોડાયા. અંકલેશ્વરના જૂના દીવા ગામમાં તાડના વૃક્ષ પરથી તાડફળી કાઢી વેચાણ કરી કમાણી કરતા ખેડૂતો. તાડના ઝાડ ઉપર ચડવું અને તાડફળી કાઢવી એ એક કરામત. 100 નંગ તાડફળી 400 રૂપિયાના ભાવે વેચાણ કરતા ખેડૂતો. સુરત, ભરૂચ, અંકલેશ્વરના વેપારીઓ તાડફળી ખરીદવા આવે છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડે સવારે 8 વાગ્યાથી તેમની વેબસાઇટ ઉપર ધોરણ 10નું પરિણામ જાહેર કરતા વિદ્યાર્થીઓએ ઘરે બેઠા જ પોતાના પરિણામ જોયા હતા. ત્યારે આ વર્ષે ભરૂચ જિલ્લાનું કુલ 83.58% પરિણામ જાહેર થયું છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલ સમયપત્રક મુજબ ભરૂચ જિલ્લાના 18,401 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી કુલ 493 વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કર્યો છે. A2માં 1733, B1માં 2961, B2માં 3837, C1માં 3895, C2માં 2238, ડીમાં 223, ઈમાં 1746, E2માં 1275 વિદ્યાર્થીઓ પાસ અને 3021 જેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. જિલ્લાની 70 શાળાનું પરિણામ 100% આવ્યું છે. જ્યારે પરીક્ષા કેન્દ્રના પરિણામની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ જાગેશ્વર કેન્દ્ર 98.45% નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ આમોદ કેન્દ્રનું 55.68% નોંધાયું છે. આ અંગે ભરૂચ જિલ્લાના શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં જોઈએ તો 70 શાળાઓએ 100% પરિણામ મેળવ્યું છે, જે ગયા વર્ષમાં માત્ર 43 હતી. ભરૂચની 30% પરિણામ ધરાવતી શાળાઓ 30 છે, જ્યારે જિલ્લામાં 0 પરિણામ ધરાવતી એક પણ શાળા આ વખતે નહીં હોય જિલ્લા માટે ખુશીની વાત છે. સરકારી શાળાઓની વાત કરીએ તો 29 શાળાઓ છે, જેમાંથી 10 સરકારી શાળાઓ 100% પરિણામ લાવી છે. પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી ઉત્તીર્ણ નહીં થનાર વિદ્યાર્થીઓને હતાશ નહીં થઈ આગામી સમયમાં લેવાનાર પૂરક પરીક્ષા આપીને ઉત્તીર્ણ થવા માટે જણાવ્યું છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ની પરીક્ષાનું વર્ષ 2025નું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડનું ટોટલ પરિણામ 83.08% છે.
ભરૂચ જિલ્લાનું પરિણામ 83.58% આવેલું છે, જે ઘણી ખુશીની વાત છે. ભરૂચમાંથી ટોટલ 18,401 વિદ્યાર્થીઓ બેઠા હતા, તે પૈકી માત્ર 3021 ઉમેદવારો વિદ્યાર્થીઓ નપાસ થયા છે, બાકી બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. સૌથી સારામાં સારું પરિણામ ભરૂચ જિલ્લાનું જાગેશ્વરનું 98.45% છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર આમોદ છે, જેનું 55.58% પરિણામ છે. ભરૂચ જિલ્લામાં સમગ્ર પરિણામ જોવા જઈએ તો 100% પરિણામ ધરાવતી શાળાઓ 70 છે, જે વર્ષ 2024માં માત્ર 43 હતી, એટલે લગભગ આ વખતે આપણે બમણો વધારો કર્યો છે. ભરૂચ જિલ્લાની 30% પરિણામ ધરાવતી શાળાઓ 8 છે. ભરૂચ જિલ્લાની 0% પરિણામ ધરાવતી વર્ષ 2024માં 3 શાળાઓ હતી. આ વર્ષે એક પણ શાળા 0% પરિણામ નથી ધરાવતી. સરકારી શાળાઓ આપણી ટોટલ 29 છે, જેમાંથી 10 શાળાઓ 100% પરિણામ લાવી છે. એટલે સૌથી વધારે પરિણામ લાવનારી 70 શાળાઓ પૈકી 10 શાળાઓ સરકારી માધ્યમિક શાળાઓ છે, જેનું પરિણામ 100% આવેલું છે.
નમસ્તે, મારું નામ મોદી પ્રેક્ષા છે. હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ વર્ષની 2024-25ની બોર્ડની 10માની એક્ઝામમાં મારા 99.64 પર્સન્ટાઇલ આવ્યા છે અને 96% આવ્યા છે. મારા ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 માર્ક્સ આવ્યા છે. મારા આ માર્ક્સ અને ટકા આવવા પાછળનું કારણ અમારી શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલની ખૂબ મહેનત છે. તેઓની મહેનતના કારણે જ અમારી શાળાના વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે, જેમાંથી A1 ગ્રેડમાં પણ 14 વિદ્યાર્થીઓ A1 grade મેળવી શક્યા છે. આ બધું અમારી શાળાના શિક્ષકોના અથાગ પરિશ્રમનું જ ફળ મળ્યું છે.
મારું નામ સિંધા કુશલસિંહ છે. હું નારાયણ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. આ મારા 10માના પરિણામ માટે મેં પૂરો શ્રેય મારા નારાયણ વિદ્યાલયના શિક્ષકશ્રી અને આચાર્ય શ્રી વિનીતાબેન ગોહિલને આપું છું. મેં એસએસસી બોર્ડમાં પર્સન્ટાઇલ 97.88 અને કુલ 92.50% મેળવ્યા છે. આ માટે મેં આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી અને તેમજ મારી શાળામાં શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીઓ પહેલાંથી મને મહેનત કરાવી હતી, તે માટે મેં આટલું સારું પરિણામ હાંસિલ કરી શક્યો છું.
નારાયણ વિદ્યાલયમાં આજે ગૌરવવંતો દિવસ છે. બોર્ડના રિઝલ્ટ, બોર્ડે સમયસર બહુ જ સારી રીતે રિઝલ્ટ આપ્યા છે. રિઝલ્ટો ઊંચા પણ આવ્યા છે. નારાયણ વિદ્યાલયની અંદર ધોરણ 10માં 96.24% રિઝલ્ટ આવ્યું છે અને A1માં 14 વિદ્યાર્થીઓ આવે છે, A2માં 32 વિદ્યાર્થીઓ આવ્યા છે. પહેલો નંબર જે આવ્યો છે એના 96% છે અને પીઆર એના 99.64. બીજો નંબર ગણિત, અચ્છા, પહેલો નંબર જે આવે છે પ્રેક્ષા મોદી, એ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ લાવે છે. એવી જ રીતે હેનિલ એ પણ સંસ્કૃતમાં 100માંથી 100 માર્ક્સ લાવે છે. એ જ રીતે 12 સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું એની અંદર પણ બે વિદ્યાર્થીઓ A1માં છે અને બે વિદ્યાર્થીઓ મેથ્સની અંદર 100માંથી 100 માર્ક્સ લાવ્યા છે અને કોમર્સનું રિઝલ્ટ 100% આવ્યું છે. એટલે આજે બહુ ઉત્તમ રિઝલ્ટ આવ્યા છે, તે બદલ તમામ શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન છે અને મોદી પ્રેક્ષાબેનને ખૂબ અભિનંદન, જેઓ 96 ટકાને આવી ગયા છે અને સરસ રિઝલ્ટ લાવ્યા છે. ગુજરાતમાં એમણે નામ રોશન કર્યું છે, તે બદલ એમનું અને સૌનું પણ અભિનંદન સાથે આભાર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ચાની કીટલી સંચાલકની દીકરીએ A1 grade પ્રાપ્ત કર્યો છે. 97.62 પીઆર સાથે તક્ષશિલા સ્કૂલમાં પ્રથમ આવેલ જયશ્રી રાજપુરોહિત અથાગ મહેનત કરી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે. ચાર બહેનોમાં મોટી બહેન પણ તાજેતરમાં ધોરણ 12માં એ ગ્રેડ બાદ હવે નાની બહેન જયશ્રી રાજપુરોહિતે A1 grade મેળવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા દિનેશભાઈ રાજપુરોહિત ઋષિ કોમ્પ્લેક્સ ખાતે ચાની કીટલી ચલાવી રહ્યા છે અને તેઓ ચા વેચીને ચાર જેટલી દીકરીઓનો અભ્યાસ કરાવી રહ્યા છે. તાજેતરમાં જાહેર થયેલ ધોરણ 12ની પરીક્ષામાં મોટી દીકરી પણ એ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈ છે. હવે નાની બહેન જયશ્રી A1 ગ્રેડમાં 97.62 પીઆર સાથે પાસ થઈ છે. અન્ય બે બેન તૃપ્તિ, જે નવમા ધોરણમાં પાસ થઈ છે, સૌથી નાની વીરુ ચોથા ધોરણમાં પાસ થઈ છે. જીઆઈડીસી સ્થિત તક્ષશિલા વિદ્યાધામમાં પ્રથમ ક્રમ મેળવનાર જયશ્રી રાજપુરોહિત દેશની સેવા કરવાની મહેચ્છા ધરાવે છે. તેની માતા કવિતાબેન ઘરનું કામ કરે છે. પિતા સવારે 4 વાગે ઉઠી ચાની કીટલી ચલાવે છે. ખૂબ મહેનત કરી પોતાની દીકરીઓનું ભરણપોષણ કરી રહ્યા છે. દીકરી પાસ થતાં જ માતાએ જણાવ્યું હતું કે તમામ દીકરીઓ દેશની સેવા માટે આગળ વધે એવું હું ઈચ્છું છું. એસએસસી બોર્ડમાં પાસ થનાર જયશ્રી પણ દેશની સેવા માટે આગળ વધવાનું સપનું જોઈ રહી છે.
नमस्ते, मैं हूँ जयश्री की मम्मी और ये है जयश्री के पापा दिनेश सिंह जी राजपुरोहित। और हमारी चार बेटियां हैं और हम चाहते हैं कि हमारी बेटियां पढ़ के कुछ अच्छा करे, देश का नाम रोशन करे और बहुत अच्छी हमारी बेटियां पढ़ने में, सारे बच्चे ऐसे ही पढ़े, खूब मेहनत करे, खूब प्रेम से पढ़े। वैसे हमारे घर की परिस्थिति इतनी अच्छी नहीं है, फिर भी हमारी बेटियां बहुत दिल लगाकर पढ़ती है और स्कूल का भी बहुत योगदान है इसमें, स्कूल ने भी हमें बहुत सपोर्ट किया है। और मैं चाहती हूँ कि और भी बच्चे इस स्कूल में आए और मेहनत करें। मेहनत भी है इसमें, जो मेरी बच्ची ने इतने अच्छे नंबर लाए इसमें इसकी मेहनत भी है, प्लस स्कूल का भी फुल सपोर्ट है इसमें, इसलिए मैं स्कूल का भी धन्यवाद करना चाहती हूँ।
नमस्कार सभी को, मेरा पूरा नाम है जयश्री दिनेश सिंह राजपुरोहित एंड आज ही 10th board का रिजल्ट आया है और मेरे परसेंटाइल है 97.52। मैं तक्षशिला विद्यालय में पढ़ती हूँ एंड मैं आज बहुत ज़्यादा खुश हूँ। A1 grade आया है मेरा एंड इसका जो सारा श्रेय है वो मैं अपने माता पिता को, तक्षशिला विद्यालय के स्टाफ को, उनके मैनेजमेंट को, specially Dipesh sir and Ankit sir को देना चाहूँगी। उन्होंने बहुत ज़्यादा सपोर्ट किया है। एंड मैं अपने छोटे भाई बहनों को यही बोलना चाहूँगी कि अगर आप अच्छे से मेहनत करें, जो आपके टीचर्स यहाँ पर बोलते हैं उसे फॉलो करें, तो आप भी डेफिनेटली A1, मतलब A1 ला सकते हैं।
ભરૂચ જિલ્લામાં ગૃહ મંત્રાલયના આદેશના પગલે સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ સ્વયંભૂ જોડાઈને પોતાની લાઇટો બંધ કરી પોતાની ફરજ નિભાવી હતી. સિવિલ સુરક્ષાના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં GNFC company, Birla copper, Dahej, Ankleshwar ONGC ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના સમયે બ્લેકઆઉટની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સાંજે 7:30 કલાકે સાયરન વગાડી લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર પંથકની વીજળી બંધ કરવામાં આવી હતી. આ બ્લેકઆઉટમાં લોકોએ સ્વયંભૂ રીતે જોડાઈ અંધારપટ કર્યો હતો. હુમલા સહિતના બનાવો વખતે આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે, જેના રિહર્સલના ભાગરૂપે ગૃહ મંત્રાલયના આદેશથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન દુકાનો અને મકાનોની લાઇટ બંધ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લાવાસીઓએ સ્વયંભૂ જોડાઈ પોતાના મકાનો અને દુકાનોની લાઇટો બંધ કરી હતી. ત્યારબાદ 8 વાગે પુનઃ સાયરન વાગતા લાઇટો ફરી ચાલુ કરી દેશ પ્રત્યે પોતાની ફરજ નિભાવી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં તાડના અસંખ્ય ઝાડ આવેલા છે. ગામના મોટાભાગના ખેડૂતોના ખેતરમાં આવેલા તાડના ઝાડ ઉપર ઉનાળાના પ્રારંભથી તાડફળીનો પાક શરૂ થાય છે. ત્યારે જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ ઉપરથી તાડફળી કાઢી તેનું વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. કુદરતના અખૂટ ભંડાર એવા તાડના વૃક્ષનો ઉછેર ધીમો થાય છે. લગભગ 10 વર્ષ બાદ આ ઝાડમાં વૃદ્ધિ થાય છે, ત્યારબાદ તે વૃક્ષ ફળ આપે છે. આ વૃક્ષ ભલે છાંયડો ન આપે, પરંતુ શીતળતા તો બક્ષે જ છે. ઉનાળો મધ્યાહને પહોંચ્યો છે અને ગરમીનો પારો 40ની ડિગ્રી વટાવી ચૂક્યો છે. અસહ્ય ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે. ઉનાળાનું અમૃતફળ ગણાતી અને ગરમીમાં ઠંડક આપતી ગુણકારી તાડફળીનું લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. ગરમીમાં ઠંડક મેળવવાનો બહુધા પ્રયાસ કરી રહ્યા છે. અંકલેશ્વર તાલુકામાં એકમાત્ર જૂના દીવા ગામની સીમમાં વિપુલ પ્રમાણમાં ખેડૂતોના ખેતરમાં તાડના ઝાડ આવેલા છે. ઉનાળાની સિઝનમાં માર્ચના અંતમાં તાડફળીની શરૂઆત થાય છે. જૂન મહિનાના શરૂઆત સુધી તાડફળી ઉતારવામાં આવે છે. ત્યારે હાલમાં જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ ઉપર ચડતા અનુભવી કારીગરોને રોકી તેમની પાસેથી તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી રહ્યા છે અને તેમાંથી કાળજીપૂર્વક તાડફળી કાઢી રહ્યા છે. જોકે તાડના ઝાડ ઉપર ચડવું અને ફળમાંથી તાડફળી કાઢવી એ એક ગજબ કરામત કહેવાય. મોટાભાગે ખેડૂતો સવારની વહેલી પરોઢથી સવારના 8 વાગ્યા સુધી તાડફળી ઉતારતા હોય છે. અંકલેશ્વર તાલુકામાં તાડફળીનું હબ ગણાતા જૂના દીવા ગામમાં સવારના અરસામાં સુરત જિલ્લાના તેમજ ભરૂચ અને અંકલેશ્વરના વેપારીઓ હોલસેલ ભાવે તાડફળી ખરીદવા માટે આવે છે. જોકે ઉનાળાની ગરમીના પારાની જેમ તાડફળીના ભાવમાં પણ આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂતો 100 નંગ તાડફળી 400 રૂપિયાના ભાવે વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. જોકે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે, જેમાં નંગ અને વજન ઉપર વેચવામાં આવે છે. તાડફળીનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રવાહમાં ઘટાડો થતો નથી. તે ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થ બહાર કાઢે છે. તાડફળીમાં ઘણા મહત્વના પોષક તત્વો આવેલા છે, જે આપણા શરીર માટે ફાયદાકારક હોય છે.
મારું નામ આરિફ મોહમ્મદ સફી માજા છે. હું અંકલેશ્વરનો વેપારી છું. હું દીવા ગામના અંદર વેપાર કરવા માટે આવું છું. રોજની ખાસ કરીને મે મહિનામાં અંદર આ તરફડીની સિઝન ચાલે છે અને રોજની 10-12 હજાર તલફડી હું લઉં છું ને વેપાર કરું છું. અને મારી તલફડી બરોડા, કામરેજ, સુરત બરાબર સેલ થાય છે.
મારું નામ બાબુભાઈ ભોલ છે. હું જૂના દીવા ગામનો વતની છું. હમણાં હાલ અમારે ત્યાં તાલફળીની સિઝન ચાલી રહેલી છે. એ તાલફળીના જે ઝાડ છે એ વર્ષોથી અમારા બાપ દાદાના ટાઈમના આવેલા છે. હા, એ ઉનાળાનું અમૃત ફળ કહેવાય છે. એ ઉનાળામાં જ આવે છે અને એને અમે લોકો એ ઝાડ પરથી કારીગર લોકો ઉતારે છે અને એને કારીગીરીથી કાપીને એને લાવે છે અને અહીંયા એકત્ર કરીને જે બધા બહારથી સુરત, નવસારી, કોસંબા, ભરૂચ, અંકલેશ્વરથી બધા વેપારીઓ આવે છે. એ વેપારીઓ અહીંયાથી લઈ જઈને એ લોકો વેપાર કરે છે. હમણાં 4 રૂપિયાનો એક નંગ જાય છે, એટલે 100 તલફડીના 400 રૂપિયા થાય છે. હાલમાં વેચાણ સારું છે, હમણાં ચાલી રહેલું છે, મતલબ કે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
અંકલેશ્વરની આર્કિલ કેમિકલ્સ કંપનીને ક્લોઝર નોટિસ જીપીસીબી દ્વારા આપવામાં આવી હતી. જીપીસીબી તપાસમાં રો મટીરીયલ વગર પ્રોસેસનું તથા તેના યોગ્ય ડેટા આપ્યા ન હતા. વધુમાં ફ્લેક્સિબલ પાઇપ મળી આવ્યો હતો. કંપની પ્રિમાઇસીસમાંથી લીધેલ સોઇલ સેમ્પલમાં નિયત માત્રા કરતા વધુ માત્રા જોવા મળી હતી. એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટની કલમ 5 હેઠળ જીપીસીબીની કાર્યવાહી કરી હતી.
વીજ અને પાણી કનેક્શન કાપવાનો હુકમ પણ કરાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ આર્કિલ કેમિકલ્સ કંપની જીપીસીબીના ધારાધોરણને ભંગ કરતા રંગે હાથે ઝડપાઈ છે. તાજેતરમાં કંપનીના રો મટીરીયલ ભરેલ ટેન્કર અંગેની તપાસ કરાઈ હતી, જેમાં અંકલેશ્વર જીપીસીબી દ્વારા કંપની ખાતે તપાસ કરતા કેન્ટીનનું રો મટીરીયલ જે હતું તેને કોઈપણ જાતનું પ્રોસેસ કરવામાં આવી ન રહ્યું હતું અને તેના ડેટા જે હોવા જોઈએ તે પણ જીપીસીબીને આપ્યા ન હતા. વધુમાં કંપની ખાતે સોઇલ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં સેમ્પલ લેબ ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવતા તેમાં નિયત માત્રા કરતાં વધુ માત્રા જોવા મળી હતી, જેમાં જીપીસીબી દ્વારા એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટની કલમ 5 હેઠળ જીપીસીબીની કાર્યવાહી કરતા વીજ અને પાણી કનેક્શન કાપવાનો હુકમ કરવામાં આવ્યો હતો અને ત્વરિત અસરથી પાણી જોડાણ કાપી નાખી કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં ધોરણ 12 અને ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે જિલ્લામાં ધોરણ 12માં યુવક મંડળ હાઈસ્કૂલ મનુબરના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવ્યું છે, જ્યારે ધોરણ 10નું 94.83% પરિણામ પ્રાપ્ત કરી ભવ્ય સફળતા પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2025માં લેવાયેલ ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનું તારીખ 5મી મે 2025ના રોજ પ્રથમ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું હતું, જ્યારે 3 દિવસ બાદ આજે 8મી મે 2025ના રોજ ધોરણ 10નું પણ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં આવેલ યુવક મંડળ હાઈસ્કૂલ મનુબરના વિદ્યાર્થીઓ ઝળક્યા છે. જેમાં જોઈએ તો ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં શાળાનું 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળાના 4 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં ધોરણ 10માં શાળામાં તેજસ્વી તારલામાં પટેલ ઝાકિયા શાહનવાઝ 94% મેળવ્યા છે. ઠાકોર મોહમ્મદ કાસિમ મોહમ્મદ તોફિક 94% અને પટેલ સબીહા મુબારક 93% સાથે ત્રણેય વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કરી રહ્યા છે. ધોરણ 12માં પટેલ મારિયા હસન અલી 91.86% સાથે A1 grade મેળવ્યો છે, જ્યારે વોહરા સાહિબ સબ્બીરભાઈ 88.42% સાથે A2 grade પ્રાપ્ત કર્યો છે. પટેલ મોહમ્મદ ઝેડ ઝુબેરે 86.42 સાથે A2 grade મેળવ્યો છે. આ સાથે શાળાના અન્ય વિદ્યાર્થીઓ પણ A2 grade મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓએ શાળા પરિવારના શિક્ષકો અને સંચાલકો દ્વારા મુબારકબાદી પાઠવી ઉજ્જવળ ભવિષ્યને શુભેચ્છા પાઠવી હતી. ભારત સરકાર દ્વારા યુદ્ધની સ્થિતિમાં દેશવાસીઓએ કેવી રીતે સાવચેતી રાખવી તે અંગે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ કરી સમગ્ર નગરમાં સાયરન વગાડી અંધારપટ કરવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ આમોદ પાલિકા કચેરી ખાતે લાઇટોની ઝગમગાટ ચાલુ રહેતા સમગ્ર નગરમાં ચર્ચાનો પ્રશ્ન બન્યો હતો. ભારત પાકિસ્તાનના યુદ્ધની તણાવભરી પરિસ્થિતિમાં ભારત દેશના જાંબાઝ સૈનિકો દ્વારા એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનમાં હાજર અને આતંકવાદી કેમ્પોનો સફાયો કરવામાં આવ્યો હતો.
જેથી સમગ્ર દેશમાં લોકોએ ગૌરવની લાગણી અનુભવી હતી. ત્યારે ભારત સરકાર દ્વારા મોકડ્રીલ કરી ભારતવાસીઓને યુદ્ધ જેવી પરિસ્થિતિ સામે કેવી રીતે સાવચેત રહેવું તે અંગે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી. જે અંગે આમોદ નગરપાલિકા ખાતે ગતરોજ બપોરના 2:30 કલાક એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા, મુખ્ય અધિકારી પંકજ નાયર સહિતના લોકોએ સાયરન વાગે તો શું કરવું, 7:30 કલાકથી 8 કલાક સુધી ઘરની તેમજ સરકારી કચેરીઓની લાઇટો બંધ કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં વેપારી આગેવાનો, રાજકીય પાર્ટીના આગેવાનો, પાલિકાના સદસ્યો, નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જે બાબતે સમગ્ર આમોદ નગર સહિત તાલુકામાં મસ્જિદ તેમજ મંદિરો ઉપર સાંજે 7:30 કલાકે સાયરન વાગતા જ ઘરની લાઇટો બંધ કરી દીધી હતી. તેમજ આમોદ નગરમાં આવેલ દરેક સરકારી કચેરીઓમાં પણ લાઇટો બંધ કરી ભારત સરકારના આદેશનું પાલન કરી ભારત દેશને સમર્થન જાહેર કર્યું હતું અને દેશદાઝની ભાવના ઉજાગર કરી હતી. પરંતુ જે આમોદ પાલિકા કચેરીમાં બેસીને નગરજનોને સૂચના આપવામાં આવી તે પાલિકા કચેરીમાં જ લાઇટોની ઝગમગાટ ચાલુ રહેતા ભાજપ શાસિત પાલિકા કચેરી દેશદાઝની ભાવના નિભાવવામાં સદંતર નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર તેમજ ભાજપનું મોવડી મંડળ આમોદ પાલિકાના શાસકો સામે શું પગલાં લેશે તે જોવું રહ્યું. અંકલેશ્વરના ગૃહ મંત્રાલયના આદેશના પગલે સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, જેમાં લોકો સ્વયંભૂ જોડાયા હતા. સિવિલ સુરક્ષાના ભાગરૂપે ભરૂચ અને અંકલેશ્વર ઓએનજીસી ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બ્લેકઆઉટની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સાંજે 7:30 કલાકે સાયરન વગાડી લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર પંથકની વીજળી બંધ કરવામાં આવી હતી. આ બ્લેકઆઉટમાં લોકોએ સ્વયંભૂ રીતે જોડાઈ અંધારપટ કર્યો હતો. હુમલા સહિતના બનાવો વખતે આ પ્રક્રિયા કરવાની હોય છે, જેના રિહર્સલના ભાગરૂપે ગૃહ મંત્રાલયના આદેશથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન દુકાનો અને મકાનોની લાઇટો બંધ રાખવામાં આવી હતી.
આજે જે અંકલેશ્વર ત્રણ રસ્તા અમારી શોપ છે અને જે મોક ડ્રીલ રાખવામાં આવેલી આજે, અને સાંજે જે નિમિત્તે 7:30થી 8 વાગ્યાના ગાળામાં લાઇટ બંધ રાખવાનો જે પણ કાર્યક્રમ હતો, એ નિમિત્તે અમે અત્યારે લાઇટ બંધ રાખેલ છે અને એને અમે સમર્થન આપીએ છીએ.
આજે 7થી 7:30નું મોકડ્રીલ હતું, એમાં લાઇટ બંધ કરવાનું 7થી 8 વાગ્યા સુધીનું હતું, તેમાં અમે સમર્થન આપીએ છીએ.
નેત્રંગમાં જાહેર શૌચાલયના અભાવે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારી મથક ગણાતા નેત્રંગમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. નેત્રંગની મુખ્ય વેપારી મથક તરીકેના બજારની ગણના થાય છે. નેત્રંગ તાલુકાના ગામે ગામ અને આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી અર્થે નેત્રંગના બજારમાં આવતા હોય છે. નેત્રંગ તાલુકા મથકેથી અંકલેશ્વર બુરહાનપુરા અને અંબાજી ઉમરગામ બે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતા હોવાથી હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર ધમધમે છે. નર્મદા પરિક્રમા, પાવાગઢ પગપાળા સંઘ, શિરડી પગપાળા સંઘ અને હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા મથકે જાહેર શૌચાલયની સુવિધાઓના અભાવે શૌચક્રિયા માટે ક્યાં જવું તે એક પેચીદો પ્રશ્ન ઉદ્ભવે છે. ખાસ કરીને મહિલાઓને શૌચક્રિયા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
ઉલ્લેખનીય છે કે નેત્રંગ એક વિકાસશીલ તાલુકો છે. નાગરિકોને પાયાની સુવિધા આપવા અને વિકાસના કામો કરવામાં પદાધિકારીઓ, અધિકારીઓ પીછેહટ કરતા નથી. તેવા સંજોગોમાં આગામી ટૂંક સમયમાં જ નેત્રંગ તાલુકા મથકે જાહેર શૌચાલયની સુવિધાનું નિર્માણ કરવાની લોકમાંગ ઉઠી છે. તિલકવાડા તાલુકાના દેવલિયા ચાર રસ્તા ગેગડિયા નજીક ઇકો કાર ચાલક અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ ટ્રાફિકમાં ધરખમ વધારો થયો છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા તમામ રસ્તા ચાર માર્ગીય બનાવી દેવામાં આવે છે, પરંતુ દેવલિયાથી નસવાડી વચ્ચે સિંગલ રસ્તો હોવાને કારણે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. અને હાલ છેલ્લા 2-3 દિવસથી કમોસમી વરસાદ પડવાને કારણે ઘણા વૃક્ષો ધરાશયી થયા છે. ત્યારે આજે સવારના સમયે દેવલિયા ચાર રસ્તા આગળ ગેગડિયા નજીક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો નસવાડી તાલુકાના કોલંબા ગામના વતની દેવદત્તસિંહ હિતેન્દ્રસિંહ સોલંકી તથા પ્રતીકસિંહ સરદારસિંહ સોલંકી, જેઓ આજે વહેલી સવારે પોતાની મોટરસાયકલ GJ 34 L 6591 નંબરની ગાડી લઈ અંકલેશ્વરથી પોતાના માદરે વતન કોલંબા ખાતે જવા નીકળ્યા હતા. ત્યારે દેવલિયા આગળ ગેગડિયા નજીક આવતા ઇકો ગાડી ચાલકે પોતાના કબજાની ઇકો ગાડી GJ 34 H 2354 પૂર ઝડપે હંકારી લાવી મોટરસાયકલ સાથે ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને યુવકના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ દ્વારા બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજરોજ એસએસસીનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ મોટામિયા માંગરોળનું શાળાનું પરિણામ 41.66% આવ્યું છે. બોર્ડ પરીક્ષામાં 84 વિદ્યાર્થીઓમાંથી 35 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. બોર્ડનું પરીક્ષાનું પરિણામ 83.08% અને કેન્દ્રનું પરિણામ 55.62% આવ્યું છે. શાળામાં પ્રથમ ઝકિયા ઇમરાન પાંડોરે 600માંથી 553 ગુણ મેળવી 92.16% સાથે શાળામાં પ્રથમ આવેલ છે. જ્યારે પ્રિયાંશી રાજુભાઈ પ્રજાપતિ 600માંથી 527 ગુણ સાથે 87.83% મેળવી શાળામાં દ્વિતીય ક્રમ મેળવેલ છે. માધવી ધર્મેન્દ્રસિંહ રાઠોડ 600માંથી 514 ગુણ સાથે 85.66% મેળવી શાળામાં તૃતીય ક્રમ મેળવેલ છે. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ઉપરાંત ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળે શાળાના શિક્ષક મિત્રો અને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. મોટામિયા માંગરોળ તાલુકાની નાની નરોલી વેલફેર હાઈસ્કૂલનું એસએસસીનું બોર્ડનું 74.55% પરિણામ આવ્યું છે. નાની નરોલી વેલફેર હાઈસ્કૂલના કુલ 169 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેઠા હતા, જે પૈકી 126 વિદ્યાર્થીઓએ ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરી છે. શાળાનું પરિણામ 74.55% આવ્યું છે. પ્રથમ ક્રમ આમલીવાલા સેમા ઇબ્રાહીમ 97.83%, પીઆર 99.96 સાથે માંગરોળ તાલુકામાં પ્રથમ આવી છે. દ્વિતીય ક્રમે મમુન ફાતેમા ઉમર ફારૂક 89.83%, પીઆર 95.79. તૃતીય ક્રમે પાંચ ભાયા આયસા ઇસ્માઇલ 89.33%, પીઆર 95.34 મેળવેલ છે. ઉપરોક્ત સિદ્ધિ બદલ શાળાના આચાર્ય નઝીર કાનુ તેમજ સંચાલક મંડળ, શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું ભરૂચ જિલ્લાનું 83.58% પરિણામ જાહેર. ગત વર્ષની સરખામણીએ 2.46% વધુ પરિણામ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ચાની કીટલી સંચાલકની દીકરી લાવી A1 grade. 97.62 PR સાથે તક્ષશિલા સ્કૂલમાં પ્રથમ આવેલ જયશ્રી રાજપુરોહિતે અથાગ મહેનત કરી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું. ચાર બહેનમાં મોટી બહેન પણ તાજેતરમાં ધોરણ 12માં એ ગ્રેડ બાદ હવે નાની બહેન જયશ્રી રાજપુરોહિતે A1 grade મેળવ્યો. સિવિલ સુરક્ષાના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું. નગરજનો સ્વયંભૂ બ્લેકઆઉટમાં જોડાયા. અંકલેશ્વરના જૂના દીવા ગામમાં તાડના વૃક્ષ પરથી તાડફળી કાઢી વેચાણ કરી કમાણી કરતા ખેડૂતો. તાડના ઝાડ ઉપર ચડવું અને તાડફળી કાઢવી એ એક કરામત. 100 નંગ તાડફળી 400 રૂપિયાના ભાવે વેચાણ કરતા ખેડૂતો. સુરત, ભરૂચ, અંકલેશ્વરના વેપારીઓ તાડફળી ખરીદવા આવે છે. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.